તો મિત્રો, ફાઇનલી એસબી હિન્દુસ્તાની ટીમની એન્ટ્રી થઈ જશે બાવળામાં અને ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે એમના ચાહકો મળવા માટે.
ફૂમતાજી જ આયા છે. હરીભાની એન્ટ્રી તો બાકી છે ભાઈ. હરીભા આવી ગયા છે ભાઈ. હરીભાની એન્ટ્રી આલો. હા, આહો, માર કાકો કેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય. હા, અમારે હરીભાઈ અહીંયા આવી ગયા છે. દોડધામી ના કરશો, મંડપ પર છે ભાઈ. હા, બધાને ફોટા પાડવાના જ છે ભાઈ.
અવાજ હોય એટલો ફૂલ કરી દેજો હો.
હા.
હાલો, પહેલા તો અમારા તમામ ચાહક મિત્રોની હું અમારી એસબી હિન્દુસ્તાની વતી માફી માંગુ છું, કારણ કે વેકન ટાઈમ હતો આપણે બાર વાગ્યાનો, બરાબર, પણ ટ્રાફિકના કારણે અને રસ્તાના કારણે વેકન આપવામાં અડધી કલાક લેટ થઈ ગયું. એ બદલ તમામ અમારા ચાહક મિત્રોની હું દિલથી માફી માંગુ છું, બરાબર. અને બીજી વાત કે અમારી ટીમના અમારી ટીમના આમંત્રણને મોન આલીને આટલી મોટી સંખ્યામાં અમારા ચાહક મિત્રો એમનો કિંમતી ટાઈમ કાઢી અને અહીં પધાર્યા એ બદલ અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Ready ready. જો તમે બહુ વાર જોઈ છે, બરાબર, હવે વધારે વાર જોવડાવી નહીં, બરાબર ને? પણ એની પહેલા આપણે જે ચાનો ડાયલોગ છે એ મારા અંગત ને અંગત તમારે બોલવાનો છે. બોલશો બધા? અરે ઉતાવળા અવાજે બોલો, બોલશો બધા? પાછળ મારા ઊભા છે ઉપર બિલ્ડિંગ ઉપર ઊભા છે, જો ગેલેરીમાં બધા એ બાજુથી અવાજ નહીં આવતો, પેલી બાજુ બધા ઊભા છે, બધા ઉતાવળા અવાજે બોલો, બોલશો મારા અંદર. હા ભાઈ, ચાલો પેકેટ લાવો. એક બીજી ખાસ નમ્ર વિનંતી, હાલો, કે જેના હાથમાં ચાના પેકેટ હોય એ લોકો પેકેટ અધર કરજો, બરાબર?
હા,
અને જે લોકો હજુ સુધી ચાના પેકેટ નહીં લીધા એ પ્લીઝ અમારી રિક્વેસ્ટ છે કે આપણે એજન્સી પરથી બધા અઢીસો કે પાંચસો કે કિલો, બરાબર, શક્તિ એવી ભક્તિ જે તમારે ખરીદી કરવી હોય એ ખરીદી કરી લેજો. રેડી? આહા! માર કાકો કહેતા વડીલોની એક જ રે, પીવો હરીફાની ચા. આ મારું બાવળા. તો બાવળા તાલુકાની એજન્સી આપણે ગૌતમભાઈને આલી છે, બરાબર? તો અમારા તમામ સબસ્ક્રાઈબર મિત્રોને, અમારા ચાહક મિત્રોને અમારી એસ હિન્દુસ્તાની ટીમની એક જ રિક્વેસ્ટ છે કે જેવો તમે કોમેડી વિડીયોમાં સપોર્ટ કર્યો છે, બરાબર, તો એવો ને એવો હરીફાની ચામો સપોર્ટ કરજો. અને આપણે જે બાવળા તાલુકાની એજન્સી આવી છે એ આપી છે ગૌતમભાઈને, તો ગૌતમ ગૌતમભાઈ ડેલીગેટ, બરાબર, તો એમને દિલથી સપોર્ટ કરજો, ફૂલે ફૂલ સપોર્ટ કરજો. બોલો, કરશો સપોર્ટ બધા? હા,
એમ બને એમ જગ્યા ખાલી કરી દેજો, જેથી કરીને એમને તકલીફ ના પડે ભાઈ. હા, ધક્કા મુક્કી ના કરશો. હા
ખાલી બે મિનિટ કે સ્ટેજ આગળ આ બાજુ બહુ ટ્રાફિક છે અને નાના નાના છોકરા ઉભા છે, બધા દબાય છે, તો પ્લીઝ ખાલી કોઈ ધક્કા ના મારો, બરાબર? જે મોટા છે જવાનું નહીં, પણ જે નાનો છોકરા ઉભો છે એને વાગી જાય, તો પ્લીઝ ખાલી ધક્કા મૂકી કોઈ ના કરો, ધક્કા મૂકી કોઈ ના કરો.
હા,
તો પેલી બાજુ આપણે વાઘુબાને આવી ગયા છે, બરાબર, તો ખાલી થોડી જગ્યા કરો.
વાઘુભાઈ આયા છે ભાઈ. પોલીસ સ્ટાફને જણાવવાનું કે સ્ટેજ ખાલી કરાવી દેજો ભાઈ. હા, ના કરાય. હા, વાઘુભા આવી ગયા છે ભાઈ. હા હા,
કે તમે જેટલી શાંતિ રાખશો, જેટલો સપોર્ટ કરશો, એટલો આપણને પ્રોગ્રામ કરવામાં અને ફૂમતાજી અને વાઘુભાને કોમેડી કરવામાં મજા આવશે. તો બધા મિત્રો ખાલી સપોર્ટ કરો, દિલથી સપોર્ટ કરો બધા. અને જે સ્ટેજ પ્લીઝ બધા નીચે ઉતરી જાઓ તો બધાને કોઈ ફાવે સ્ટેજ પર કોમેડી કરતે અને બોલતા, બરાબર?
તગડાના વિફરેલા વાઘ. હા, બંકા બંકા.
હા, મારો વિફરેલો વાવાઝોડો. વાહ ભાઈ વાહ, ખરેખર તમે બધા એટલા બધા રખવાયા છો છો ને તે વાત જ જવા દો, કારણ કે છે ને અમે તમને વાટ બહુ જોવડાવી એટલે તમે રખવાયા છો, પણ એ બદલ અમે માફી માંગો છો, બરાબર? અમારા ચાહકોને અમે વાટ જોવડાવી એટલે એમ.
એ એ ત્રણ કલાકના આપણું વેટિંગ કરે છે, બરોબર?
હા, વેટિંગ છે.
આ તો આ તો ઘણા હારા છે. આપણે બેન જેવા હોય ને તો આટલી ઘણા પીવા જતા રહ્યા હોય.
હા, છે.
આવો.
એટલે જો વાળા બધી જગ્યાએ પીવા વાળા ના હોય એમ.
હા, એટલે આપણે ની વાત કરું.
હે.
કીધું આપણે બે જગ્યાએ વાટ જોઈ તો પેલા એમ જ કીધું ખૂમતે થોડું પીને આવે પછી વાત.
ઓએ, એ વાત સાચી. થોડું થોડું આપણે પીતા હોય પછી જોવાની મજા આવી છે, બોલવાની જોવાની એવું.
ખરેખર માહોલ પ્રમાણે તો ખતરનાક માહોલ છે હો.
હા,
પણ આપણે શું નામ હતું હરીબા, આપણે એજન્સી વાળા ભાઈ જોઈ જઈએ આપણે
ગૌતમભાઈ
ગૌતમ ગૌતમભાઈ
ગૌતમભાઈ ડેલીગઢ.
હા,
આપણે ગૌતમભાઈ ડેલીગઢ ને છે એટલે આપણે સપોર્ટ વિડીયો સપોર્ટ કરો છો ને એવો આપણે હરીબા સપોર્ટ કરવાનો છે અને બૂમ પડાવવાની છે.
હા, આ માઇક વાળા ભાઈને કે ટાવર જતું રહેશે, થોડુંક રાખજો કવરેજમાં. હા,
ભલે માઇક નું ટાવર જતું રહેતું પણ આપણે ચા નું ટાવર અને ચાહકોનું ટાવર છોડવાનું નહીં.
હા, એક જ વાત કે રંગ જોમે કે જંગ જોમે, પણ જે જગ્યાએ અમારે હરીફા ચાની એન્ટ્રી થાય તો હારા હારા ને મૂડ જોમે. હા, એમ નહીં.
રંગ જોમે કે જંગ જોમે, પણ જે જગ્યાએ એસબી હિન્દુસ્તાની ચાહકોની એન્ટ્રી થાય એટલે માહોલ જોમે.
હા, હાચું હાચું હાચું. ધક્કા મૂકી ના કરો, ધક્કા મૂકી ના કરો. આપણે પેલું છોકરું દબાઈ યાર. હા, તાણી પછી. હા, મારા ગોપાલભાઈ સિંગરની ખાસ ફરમાઈશ છે, એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડુંક હાથીને ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે કાલે જીવતો જાગતો વાઘ હતો અને આજે જીવતો જાગતો વાઘ જ છે. હા, બરાબર. હવે મને તમે એમ કહો કે સવારે વહેલા સાત વાગે અમારો વિડીયો કોણ જોવે છે? બરાબર. ચા પીતે પીતે અમારો વિડીયો જુઓ, ખાતે ખાતે અમારો વિડીયો જુઓ, બરાબર. બે હજાર સત્તર થી લઈને હાલ સુધી અમારો વિડીયો ચાલુ છે, પણ કોઈ દાડો અમારા વિડીયોમાં આ શબ્દ આવ્યો કદી ના આવે. તમારી આખી ફેમિલી બેસીને તમે જુઓ ને તો તમને કોઈ એવો શબ્દ ના લાગે કે અરે આવો શબ્દ બોલ્યા એમ. તો એ ફોન એવો સપોર્ટ જેવો વિડીયોમાં કર્યો એવો હરીફા ચામાં સપોર્ટ કરશો. હા, વાહ ભાઈ વાહ. અને અમારા સિંગર ગોપાલભાઈને સપોર્ટ કરજો, એ હારા હારા ગીતો ગવાય છે, બરાબર. નીકળી જાઓ ને એટલે એના છે ને ગીતો ગા. હાલો, અમે ઓથી નીકળી જાઓ ને એટલે એના ગીતો ગાવાનું ચાલુ કરી દે, તમે એનો વાપરજો. હા, બરાબર. એને ગોઠિયા ખવડાયા અમે. ઓવે, તમને ખબર છે કે આ બંકો હાથાનો છૂટો છે, ગમે એવા ભમાયા વગર મિલતો નહીં. એને ભમાઈ ના સમય એટલે બીજું કોઈ નહીં એમ, બરાબર.
હા, મારા સંજયભાઈ ઠાકોર. હા હા, ને તમે તો અધર સ્ટેજ પર આવતા રહો. હા
સંજયભાઈ જાગીરદાર, સંજયભાઈ જાગીરદાર આવો ભાઈ.
હા, મારા ચાહકોનું સપનું. હો તમારા.
ધક્કા ધુક્કી કરતા નહીં ભાઈ. પોલીસ સ્ટાફ જાઓ અહીંયા, અહીંયા આગળ થઈ જજો ભાઈ. પોલીસ સ્ટાફ જ્યાં હોય ત્યાં અહીંયા આગળ આવી જજો ભાઈ. પોલીસ સ્ટાફ અહીંયા આગળ આવી જજો ભાઈ. હા હા, બજારમાં હેડ્યા છે તો વિરોધ તો થવાનો જ લ્યા. ઓવે રંગ દોમે કે જંગ દોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ત્યાં તો મેટલ જોવે લે.